તો બનાસકાંઠા જિલ્લાના Palanpur એરોમા સર્કલનું ટ્રાફિક સમગ્ર ગુજરાતમાં પ્રચલિત છે. આ ટ્રાફિકની સમસ્યાથી શહેરીજનો તેમજ વાહન ચાલકો પરેશાન છે, જેથી તંત્ર દ્વારા આ દિશામાં તપાસ કરી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ સાથે જાગૃત યુવાનો શુક્રવારે કલેક્ટર કચેરી બહાર મુલકી ભવન પાસે ધરણા પર બેઠા હતા. તેમની માંગણી છે કે બાયપાસની કામગીરી ચાલી રહી છે તે ઝડપથી પૂરી કરવામાં આવે, તેમજ શહેરમાં ઓવરબ્રિજ અને અંડરપાસ બને, તેમજ જ્યાં સુધી બાયપાસ બને ત્યાં સુધી ભારે વાહનો શહેરમાં પ્રતિબંધ મૂકી વૈકલ્પિક રસ્તા ઉપરથી ભારે વાહનોનું ડાયવર્ઝન આપવામાં આવે તેવી માંગ સાથે ધરણા કરવામાં આવ્યા હતા. જો માંગણી નહીં સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
જસવંતસિંહ વાઘેલા, Palanpur. Palanpur શહેરમાં અત્યારે ટ્રાફિક સમસ્યા એક મોટો પેચીદો પ્રશ્ન છે. તેનું યોગ્ય નિરાકરણ આવે તે હેતુથી અમે આજે આ ધરણા કાર્યક્રમ રાખેલો છે. બે હજાર એકવીસમાં અમે શહેરના જાગૃત જાગૃત નાગરિકો દ્વારા જન આંદોલન છેડ્યું હતું અને તાત્કાલિક મુખ્યમંત્રીએ ઓવરબ્રિજ અને બાયપાસની આ શહેરને ભેટ આપી હતી અને તે પૈકીનું બાયપાસનું કામ માટે ફંડિંગ પણ સરકારે ફાળવી દીધું છે, પણ બાયપાસનું કામ અત્યારે ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. તે કામ ઝડપી પૂરું કરવામાં આવે. આ ઉપરાંત શહેરમાં ઓવરબ્રિજ અને અંડરપાસ તાત્કાલિક બનાવવામાં આવે. આ ઉપરાંત શહેરમાં જે બિનજરૂરી દબાણો છે, લોકો એમ કે શોપિંગ સેન્ટરો આગળ આડેધડ વાહનો પાર્કિંગ કરે છે, તે દૂર કરી અને યોગ્ય ટ્રાફિકનું નિયમન કરવામાં આવે. Palanpur શહેરમાં જ્યાં સુધી બાયપાસ બને ત્યાં સુધી ભારે વાહનો છે એ ભારે વાહનો ઉપર કલેક્ટર સાહેબ એમ કે જાહેરનામું પાડી અને ભારે વાહનો ઉપર.